નમસ્કાર મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં આગામી 3 દિવસ ભારે વરસાદ વરસશે, જેમાં આજે સુરેન્દ્રનગર અને ઉત્તર ગુજરાતના 3 જિલ્લાઓની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત 7 જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લામાં વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખી તમામ શાળા કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે. ત્યારે અત્યારના વિડીયોની અંદર આપણે ભારતીય હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને શું અપડેટ આપવામાં આવી છે, તે સિવાય હાલની સ્થિતિ શું છે, ભારતીય હવામાન વિભાગનો રિપોર્ટ આપણે જાણીશું. હાલની જે વાતાવરણની સ્થિતિ શું છે તે આપણે ઘણી બધી એપ્લિકેશનો અને મેપના માધ્યમથી સમજીશું. તે સિવાય જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા શું માહિતી આપવામાં આવી છે તેની દરેક માહિતી આપણે વિગતે મેળવીએ. તે પહેલાં વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી દરેક સચોટ અપડેટ તમને મળતી રહે. તો સૌથી પહેલાં માહિતી મેળવીએ તો છેલ્લા 24 કલાકમાં જૂનાગઢ જિલ્લામાં ગઈકાલે સવારથી જ વરસાદી માહોલ છવાયો હતો. વિસાવદર અને ભેસાણ પંથકમાં વરસાદ નોંધાયો છે, જેમાં વિસાવદરમાં 2 કલાકમાં 2 ઇંચ અને ભેસાણમાં 1 ઇંચ વરસાદ પડ્યો છે. વિસાવદરના મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાયા હતા, જ્યારે જૂનાગઢ સહિત અન્ય તાલુકામાં વરસાદે વિરામ લીધો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 3 દિવસ વધુ વરસાદી માહોલ યથાવત રહે તેવી શક્યતા છે. તો બીજી તરફ પંચમહાલમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેને કારણે પાનમ ડેમના દરવાજા છે તે ખોલાયા છે. પાનમ ડેમના 5 દરવાજા 7 ફૂટ છે તે ખોલી અને 49,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. તો બીજી તરફ નર્મદા ડેમની અપડેટ પણ આવી છે, જેમાં 15 દરવાજા 3.35 મીટર ખોલવામાં આવ્યા છે. હાલ ડેમમાંથી 3,46,000 ક્યુસેક પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે, જ્યારે થોડી વારમાં 3,95,000 ક્યુસેક પાણી છોડવાની જાહેરાત કરવામાં આવી છે. મધ્યપ્રદેશના ઇન્દિરા સાગર ડેમમાં ઉપરવાસમાં સતત ભારે વરસાદને કારણે સરદાર સરોવર ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે નર્મદા નદી કિનારે આવેલા વડોદરાના શિનોર અને કરજણ તાલુકાના તમામ ગામડાને એલર્ટ કરવામાં આવ્યા છે. તો બીજી તરફ આપણે વાહન વ્યવહારની માહિતી મેળવીએ તો આ ભારે વરસાદને કારણે રાજ્યના 85 રસ્તાઓ પર વાહન વ્યવહાર ખોરવાયો છે, જેમાં 4 સ્ટેટ અને 2 નેશનલ હાઈવે હજુ પણ બંધ છે. પંચાયત હસ્તકના 77 હાઈવે ઉપર પણ વાહન વ્યવહાર છે તે પ્રભાવિત થયો છે. તો હવે ભારતીય હવામાન વિભાગ દ્વારા શું આગાહી આપવામાં આવી છે અને આગામી દિવસોની અંદર વરસાદની શું સ્થિતિ રહેશે, કયા વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે તેની માહિતી મેળવીએ. તો માહિતી મેળવીએ તો ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી અનેક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. એવામાં આજે પણ વરસાદ ખમૈયા કરવાના મૂડમાં નથી. હવામાન વિભાગના નાઉસકાસ્ટ હેઠળ 3 કલાક માટે રાજ્યના 5 જિલ્લાની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાય રાજ્યના 3 જિલ્લામાં યલો એલર્ટ અને બાકીના જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 5 જિલ્લાની અંદર અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને રાજ્યમાં 1 વાગ્યા સુધીમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી, રાજકોટ અને જામનગરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. અને આ સિવાયના ગુજરાતના 3 જિલ્લામાં 1 વાગ્યા સુધી યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં કચ્છ, ભાવનગર અને ગીર સોમનાથનો સમાવેશ થાય છે, જ્યાં છૂટો છવાયો હળવાથી મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે છે. 26 જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સિવાય ગુજરાતના બાકીના 26 જિલ્લામાં 1 વાગ્યા સુધીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
તો આજે તારીખ 6 સપ્ટેમ્બરે માહિતી મેળવીએ. 6 સપ્ટેમ્બર અને શનિવારે 4 જિલ્લાની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. આ સિવાય રાજ્યના 9 જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ અને જ્યાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળશે અને 21 જિલ્લાની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે. તે સિવાય તારીખ 7 સપ્ટેમ્બર માટે પણ હવામાન વિભાગે એક જિલ્લાની અંદર રેડ એલર્ટ આપ્યું છે, જ્યાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. આ સિવાય રાજ્યના 9 જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળશે અને 11 જિલ્લાની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યાં છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે. હવે આપણે વિગતે કયા જિલ્લાની અંદર કયું એલર્ટ આપવામાં આવ્યું છે તેની માહિતી મેળવીએ. તો હવે આપણે અહીં મેપ દ્વારા માહિતી મેળવીએ. ભારતીય હવામાન વિભાગનો જે રિપોર્ટ છે તેની અંદર કયા જિલ્લાની અંદર કયું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આજે તારીખ 6 સપ્ટેમ્બર છે, ત્યારે 6 સપ્ટેમ્બરે ગુજરાતના કયા જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો તેમાં તમે અહીં સૌથી પહેલાં જોઈ શકો છો બનાસકાંઠા છે, ત્યારબાદ મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને સુરેન્દ્રનગરની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યાં અત્યંત ભારે વરસાદ પડી શકે છે. ત્યારબાદ પાટણ, મોરબી, રાજકોટ, બોટાદ, ગાંધીનગર, ખેડા અને મહીસાગરની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને આ જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ પડી શકે છે. સૌથી પહેલાં આવશે અત્યંત ભારે, જેમાં 8થી 10 ઇંચથી પણ વધુના વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ આવશે ઓરેન્જ એલર્ટ, જેની અંદર અતિ ભારે વરસાદ પડશે, જેની અંદર 5થી 8 ઇંચ જેવા વરસાદ જોવા મળી શકે છે, જેમાં પાટણ, મોરબી, રાજકોટ, બોટાદ, ખેડા, મહીસાગર અને ગાંધીનગરનો સમાવેશ થાય છે. અને ત્યારબાદ તારીખ 6 સપ્ટેમ્બર માટે તમે જોઈ શકો છો રાજ્યના તમામે તમામ જિલ્લાઓની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે યલો કલર દેખાઈ રહ્યો છે. આ જિલ્લાઓની અંદર 2થી 5 ઇંચ જેવા વરસાદ જોવા મળી શકે છે અને અમુક જગ્યાએ 2 ઇંચ સુધીના વરસાદ પણ પડી શકે છે, એટલે કે આ ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ અહીંયા આપણે માહિતી મેળવીએ તારીખ 7 સપ્ટેમ્બરની. તો 7 સપ્ટેમ્બરના રોજ ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ જોવા મળી રહ્યું છે, જેમાં ખાસ કરીને અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ છે તે કચ્છ, બનાસકાંઠા, ત્યારબાદ મહેસાણા અને સાબરકાંઠાની અંદર આપવામાં આવેલું છે. તો પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, ગાંધીનગર અને અરવલ્લી જિલ્લાની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, બોટાદ, અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, પંચમહાલ અને દાહોદની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તારીખ 7 સપ્ટેમ્બર માટે. ત્યારબાદ 8 સપ્ટેમ્બરના માહિતી મેળવીએ તો 8 સપ્ટેમ્બરના ભારતીય હવામાન વિભાગની જે અપડેટ છે તે મુજબ કચ્છ, બનાસકાંઠા અને પાટણની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને ત્યારબાદ તારીખ 9 સપ્ટેમ્બરથી રાજ્યની અંદર વરસાદની તીવ્રતા પણ ઘટતી હોય તેવો હાલનો અહેવાલ છે તે ભારતીય હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા આજ રાતે પણ એક નવો અહેવાલ જાહેર કરવામાં આવશે, એક રિપોર્ટ જાહેર કરવામાં આવશે, જેમાં થોડો ઘણો ફેરફાર રહી શકે છે, કારણ કે હજુ રાજ્યની અંદર વરસાદની તીવ્રતા વધુ જોવા મળી રહી છે. તો રાતના વિડીયોની અંદર ખાસ જે ભારતીય હવામાન વિભાગનો લેટેસ્ટ રિપોર્ટ હશે, જેમાં હજુ મને લાગે છે તે મુજબ 10 તારીખ સુધી રાજ્યના ઘણા વિસ્તારોની અંદર અતિભારે વરસાદ પડે તેવો રિપોર્ટ રાત સુધીમાં આવે તેવી શક્યતા રહેલી છે. તો રાતનો વીડિયો ખાસ જોવાનું રાખજો.
હાલ અત્યારે જો આ વિડીયો મુજબ જે ભારતીય હવામાન વિભાગની અપડેટ છે તે મુજબ 8 તારીખ સુધી ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદના રાઉન્ડ આવે તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. હવે આપણે જે બીબીસી દ્વારા જે રિપોર્ટ જાહેર કરવામાં આવે છે તે સિવાય જે હાલની વેધર સિસ્ટમ છે, હાલ જે મેપમાં જેવો માહોલ છે તેના વિશે માહિતી મેળવીએ. તો માહિતી મેળવીએ તો ગુજરાતના મોટાભાગના જિલ્લામાં પાછલા અમુક દિવસથી વરસાદનું જોર ઘટ્યું છે, છતાં પણ છૂટાછવાયા સ્થળોએ કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો છે. મોટાભાગના સ્થળોએ ધીમી ધારે પડેલા વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક જોવા મળી રહી છે. હવે ચોમાસું ધીમે ધીમે એના અંત તરફ આગળ જતું રહ્યું છે અને ત્યારે હવામાન વિભાગે આગામી દિવસોમાં ફરીથી વરસાદની આગાહી છે તે કરી છે. નોંધનીય છે કે શુક્રવારે સુરત અને દક્ષિણ ગુજરાતમાં કેટલાક સ્થળોએ ભારે વરસાદ જોવા મળ્યો હતો. દક્ષિણ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને તાપી જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત ખેડા, અમદાવાદ, આણંદ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, વલસાડ અને તાપી જિલ્લામાં પણ કેટલાક સ્થળોએ ભારે વરસાદ પડ્યો હતો. હાલ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર છે, જેના પગલે શુક્રવારે બપોરના 2:30 વાગ્યાની સ્થિતિએ પ્રમાણે ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ અને પૂર્વ રાજસ્થાન ઉપર લો પ્રેશર એરિયા જોવા મળ્યો છે અને દરિયાની સપાટીથી 7.6 કિલોમીટર ઉપર આની સાથે સંકળાયેલ સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળ્યું છે, જે સપ્ટેમ્બર 7ની સવાર સુધી ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી અને દક્ષિણ રાજસ્થાન અને ઉત્તર ગુજરાત સુધી આગળ વધી શકે છે. ઉત્તર પૂર્વ અરબ સાગરથી બંગાળની ખાડીના આ ઉત્તર પશ્ચિમ સુધીના ટ્રફ જોવા મળી રહ્યો છે અને આ સિવાય સમગ્ર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત ઉપર પણ સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળ્યું છે, જેને કારણે રાજ્યમાં ભારે વરસાદ પડ્યો છે. તે મુજબ હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં સાબરકાંઠા જિલ્લાના કેટલાક સ્થળોએ શનિવારે અસાધારણ રીતે અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. આ સિવાય સુરેન્દ્રનગર, બનાસકાંઠા, મહેસાણા અને અરવલ્લીમાં પણ કેટલાક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. આ તમામ જિલ્લામાં હવામાન વિભાગે શનિવારે ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ સિવાય પાટણ, ગાંધીનગર, ખેડા, મહીસાગર અને સૌરાષ્ટ્રમાં રાજકોટ, મોરબી અને બોટાદ ખાતે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરાઈ છે. હવામાન વિભાગે આ જિલ્લાઓમાં શનિવાર માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આ સિવાય હવામાન વિભાગે શનિવારના રોજ અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ અને કચ્છના કેટલાક છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરી છે અને આ સાથે જ યલો એલર્ટ આ જિલ્લાઓની અંદર જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતના આ જિલ્લાઓની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગના વેધર બુલેટિન પ્રમાણે રવિવારે બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા અને કચ્છના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જેને પગલે આ વિભાગે આ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ ઉપરાંત રવિવાર માટે પાટણ, ગાંધીનગર, અરવલ્લી, સુરેન્દ્રનગર અને મોરબી ખાતે પણ ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આ જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે.
હવામાન વિભાગની આગાહી અનુસાર રવિવારે ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, દ્વારકા અને બોટાદના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે, જેને પગલે આ જિલ્લાની અંદર યલો એલર્ટ ભારતીય હવામાન વિભાગે જાહેર કર્યું છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગામી 48 કલાક માટે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમણે જણાવ્યું છે કે પવન સાથે રાજ્યભરમાં મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ તૂટી પડશે. ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગર સહિત અનેક શહેરોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ આગામી 2 દિવસમાં ઉત્તર ગુજરાતમાં પાટણ, હારીજ, મહેસાણા, પાલનપુર અને સાબરકાંઠામાં ભારે વરસાદ થશે, જ્યારે મધ્ય ગુજરાતમાં મહીસાગર સહિતના વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના ભાવનગર અને અમરેલીમાં પણ ભારે વરસાદ પડશે. આગામી દિવસોમાં વરસાદની વધુ સિસ્ટમ સક્રિય થશે તેવું પણ તેમણે જણાવ્યું છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે આગામી તારીખ 5થી 8 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતના તમામ ભાગોમાં વરસાદ વરસશે. આ પછી 13થી 18 સપ્ટેમ્બર દરમિયાન બંગાળના ઉપસાગરમાંથી એક વધુ મજબૂત સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે. આ સિસ્ટમ મજબૂત પવન સાથે આવવાની હોવાથી ખેતીના પાકને નુકસાન પહોંચાડી શકે છે. આ સિસ્ટમને કારણે મહીસાગર, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, ભરૂચ, ખંભાત અને તારાપુરના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આગામી સમયમાં કેટલાક વિસ્તારોમાં 3થી 6 અને કેટલાક વિસ્તારોમાં 8 ઇંચ જેવા વરસાદ પડી શકે છે. હવામાન વિભાગની હવામાનની આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખી લોકોને સુરક્ષિત રહેવા અને સાવચેત રહેવાની સલાહ પણ આપવામાં આવી છે તેવી આગાહી અંબાલાલ પટેલે કરેલી છે. તો અત્યારે આપણે જે મુજબ માહિતી મેળવીએ તે મુજબ મેપમાં હાલ કેવું વાતાવરણ છે તે જેવું માહિતી મેળવીએ તો આગામી 3 કલાક દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે, તો તમે સૌરાષ્ટ્રમાં જોઈ શકો છો. આપણે કચ્છ આજુબાજુના વિસ્તારો જેમાં ગાંધીધામ છે, સૌરાષ્ટ્રમાં પોરબંદર, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ આજુબાજુના ભાગો છે. તે સિવાય મહુવા, ભાવનગર આજુબાજુના ભાગો છે. દક્ષિણ ગુજરાતની અંદર વલસાડથી નીચેના ભાગો, તે સિવાય વડોદરા, પંચમહાલ, દાહોદના ભાગો, તાપી, નર્મદા આજુબાજુના ભાગો, તે સિવાય ઉત્તર ગુજરાતના ભાગો જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, રાજસ્થાન અને મધ્યપ્રદેશની બોર્ડરની અંદર આગામી 3 કલાક દરમિયાન ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ આગામી 24 કલાકની જો માહિતી મેળવીએ તો આગામી 24 કલાક માટે ગુજરાતના તમામે તમામ જિલ્લા અને વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. પરંતુ ખાસ અતિભારે વરસાદની જો માહિતી મેળવીએ તો ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ આ વિસ્તારો. સૌરાષ્ટ્રમાં માહિતી મેળવીએ તો જામનગર, મોરબી, રાજકોટ, ગાંધીધામ, કચ્છ આજુબાજુના વિસ્તારો, સુરેન્દ્રનગર, પાટણના વિસ્તારોની અંદર આગામી 24 કલાકની અંદર અત્યંત ભારે વરસાદ પડે તેવી શક્યતા રહેલી છે અને જે ભારતીય હવામાન વિભાગની અપડેટ છે જે મુજબ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે એ મુજબ જ આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એ મુજબ વરસાદ જોવા મળશે.